જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જે સમાજની અંદર જે અમુક કુરિવાજો છે, જે અમુક એ પોતે પોતાની રીતે નેતા બની નીકળે, પોતે સમાજના આગેવાનો બની નીકળે, હવે એને કાયદાનું જ્ઞાન નથી ને આ જે ઓલા છૂટાછેડાના કારીગરો હોય એને એ ખબર નથી કે છૂટાછેડાનું અત્યારે હાલ કાયદા અને બંધારણ મુજબ કેવી રીતે છૂટાછેડા થાય. હવે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણથી જે છે પ્રવીણભાઈ દેવસીભાઈ પરમારનો સુપુત્ર ગૌરાંગભાઈ વઢવાણના, હવે એને સમાજના જે આગેવાનો કંઈક એવું પંચ બનાવ્યો ને પછી દીકરીની સાઈન નથી અને એને ખબરેય નથી. અને જે દિલીપભાઈ લક્ષ્મણભાઈ પરમાર હળવદ તાલુકાના ચરણવા ગામના છે, હવે એની દીકરી છે સગુણાબેન ઉર્ફે શિલ્પાબેન, જેમના છૂટાછેડા એની સાઈન નથી, બીજાના ઘરે કાગળિયા બંધારણ કરીને એવું દઈને વીયા ગયા કંઈક એકાવન હજાર રૂપિયામાં, પછી દીકરીને ઘરે મોકલાવી દેવાના અને છૂટાછેડા થઈ ગયા. અરે સાહેબ, પેલા તમે જોતો ખરા, તમે ધોરા છાપરા વાળા, પેલા તમને ભાન છે કે છૂટાછેડા કરતી વખતે એને નામદાર કોર્ટનો ઓર્ડર જોઈ, અન્યથા એને જે રજિસ્ટ્રી શાખા હોય ત્યાં જઈ અને છૂટાછેડા નોંધણી કરાવવા પડે, નકર ઈ દાવો કરી શકે. હવે આ જે કાંઈ ઓલા ધોરા છાપરા વાળા જે જે રાજાશાહીના છે એને એ ખબર નથી કે અત્યારે હાલ કાયદામાં કેવી જોગવાઈ છે. હવે એ ચરાડવાના જે છે દિલીપભાઈ પરમારની દીકરી સગુણાબેન અને વઢવાણાના જે ભાઈ છે પ્રવીણભાઈ દેવસીભાઈ નો દીકરો છે, અને હવે એ ગૌતમભાઈ પરમારના સાઠુભાઈ છે અમરાભાઈ જાદવ, જે વસ્તડી વસ્તડીના છે, એના ઘરે કાગળિયા અને પૈસા દઈ આવ્યા છે. દીકરીની સાઈન વગર બોલો આ આ દલાલો છે એ છૂટું કરે છે. હવે તમે એના કાગળિયાના ડોક્યુમેન્ટ છે, આજે સોળ તારીખે હું આ કાર્યક્રમ રિલીઝ કરવાનો છું. તમે જોવો આ સમાજના દલાલ ડાગલાઓ જે પાંચ પાંચ હજાર રૂપિયા દે, ઓલા છોકરા વાળા કોઈ પાંચ પાંચ હજાર રૂપિયા આપ્યા છે, જેથી કરીને આવા દલાલ ડાગલાઓ છે એમાં સાઈન કરી છે, જેના મારા વોટ્સઅપની અંદર ડોક્યુમેન્ટ કાગળિયા બધું આવ્યું છે, જેમાં દીકરીની સાઈન વગર એની રીતે છૂટાછેડા કરી નાખ્યા છે, જે બધા કંઈક સમાજના બંધારણ બાંધ્યા ને એવું બધું હાથે ઊભું કરીને કર્યું છે. હવે નામદાર કોર્ટમાં પોલીસમાં કેવું ટકે છે જોશું, આગળ આગળ દેખા જાય કે જે આવા દલાલ ડાગલા હોય, દીકરીઓના જે વહીવટો કરતા હોય, જેને આ ચેલેન્જ છે કે સમાજની અંદર આવા દલાલ ડાગલા કરવામાં કાયદા અને બંધારણ મુજબ જીવો. તમે તમારા ઘરના કાયદા બનાવીને કોઈની દીકરીની ઈચ્છા ન હોય તો તમે છૂટાછેડા નથી કરી શકતા. હવે પોલીસ સ્ટેશનમાં સાબિત કરજો, તમારી સાઈનું એવું બધું આવ્યું છે મારી પાસે. એટલે જે કાંઈ આવા દલાલા કરતા હો એને દલાલા બંધ કરી દો, નકર એમાં ખોટો તમારી માથે કાયદાકીય સગચો કરવો પડશે. એટલે મિત્રો, બને એટલો આ વિડીયાને શેર કરજો, જેથી કરીને આ જે દીકરીઓના છોકરાઓના જે છૂટાછેડાના કારીગરો છે, જે કાયદા વિરુદ્ધ હાલે છે, જે બંધારણ વિરુદ્ધ હાલે છે. પોતે પોતાનો પંચ બનાવે ને પાંચ માણસોને ઊભા કરીને એની સાઈન કરીને હાથે છૂટાછેડા કરે છે. હવે આવો બનાવ એક આજે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણનો આવ્યો છે. બને એટલો વિડીયો શેર કરજો, જેથી કરી અને આવા દલાલ ડાગલા હોય જે દીકરીને કે દીકરાની ઈચ્છા વિરુદ્ધ છૂટાછેડા બીજા કરી શકે, એવું આ પહેલી વાર મેં સાંભળ્યું છે સાહેબ, કે જે દીકરીની સાઈન નથી ને એના ઘરે કાગળ મોકલી દેવાના, એની સાઈન નથી. હવે એ નામદાર કોર્ટની અંદર દાદ માંગવાનો છે, જે હળવદ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આ ફરિયાદ પણ કરવામાં આવશે. અને જેટલો બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આવા દલાલ ડાગલાને ખુલ્લા પાડવા પડશે.